જય માતાજી મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે ફોજનો બ્લોગ ચાલુ કર્યો છે. તો આ બાજુ અમે આવ્યા હતા અમારા અનિતાના ઘરે બેઠા છે. આ બાજુ અમે કાયમ આ બાજુ બેઠો જ હોય છે. આ રહ્યું અમારું નજીક જ છે ઘર તો, પણ આ ઓટલામાં બધાની બેઠક હોય. આ બાજુ અનિતા ચા મેલે તો ચા પીવો છે.
ચાર પાંચ જણા કાઢે તો કોમ આવે, ઘણું રહ્યું નહીં.
આ બાજુ અમારે અનિતાબેન ને આ બાજુ અમારે વિવેક મામા ચા પીવે. અમારે વિવેક મમરા ખાય છે. આ બાજુ અમારે દવીબેન છે. ચા પીવો હોય જા અનિતા આલશે.
ઘરે ગરીબ હોય ને ઘરે મૂકી.
જા અનિતા આલશે. દાડમ ક્યાંથી લઈ? ખીચડી ખાધી, હવે દાડે ભાઈ.
સફરજન ખાઈ રહી. સફરજન તો ખાઈ રહી.
કા વાત હતા.
તો શું ખાધું ખાઈ રહી.
આ બાજુ અમારો વિવેક ભાઈ ચા પીવે અનિતાના ઘરે. હવે રોટલી માગશે નહીં તો બધું માગશે.
અને લાડવા કરી દેજે હજુ મને હો થોડા.
હારું, ભડકું તૈયાર કરો પછી બનાવી આલું.
હા, ભડકું નથી યાર, બીજું લાવવાનું થોડું.
હો, કાજુ બદામ ના બનાવો તો બનાવી આલું. મારે બનાવવાના હે.
મારે પણ લાવવાનું રોટલી આટલી.
હું લાઈન બધું મેચું, કાજુ બદામ ને બધું હા કરે પડી છે.
મેં એવું ખાધું, બીજું કશું ન ખાધું, આટલો થાપો પડ્યો.
આજે આપણે કમાલપુર મારા મામાના ખેતરે. જો ગાઈસ, આ છે એમના ઘઉં અને સામે રહ્યા મારા મામો. તો આજે આપણે એક લેવાના છે થોડાક જામફળ. તો આપણે આવી ગયા છું, તો ફટાફટ હવે ખેતરે જઈએ, જામફળે આપણો આટો મારીએ કેવો છે જામફળ. શું ગાઈસ, વરસાદી વાતાવરણ પણ થઈ ગયું છે.
ઓર્ગોનિક છે ને?
ઓર્ગેનિક હો.
ઓર્ગોનિક છે ભાઈ, આ પાકા પાકા જ લેવાના.
અને છે ખરીદીએ પાકાને.
હા, જો આમ જો, હા, વીડિયો ઉતાર.
ખબર પડે ને, વાડી છે ભાઈ ને મારા મામાની વાડી છે.
ઓય કે આ મામો આમાં મામે આમાં ઘઉં વાયા છે.
હે,
વાડી છે. મામો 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 આખો દાડો આમાં જ હોય છે, એમ કહી ગયો.
હમ.
આખો દાડો મામા હસ્તક જ હોય બધું આવી.
અરે મામા ઉગે નહીં પાછા બસ.
તો એ ના ઉગે.
અરે હમ.
આ તો બધા કલમી છે ભાઈ.
એટલે મામા આ તો વાયલા જ હશે ને સ્પેશિયલ.
આ તો રોપા ભાઈ વાયા હતા આને.
હમ.
તારે લાઈન વાયા.
હા, ખેતરમાં છે કોણ
હા, ખેતરમાં.
છે મસ્ત હો, બાકી છે મસ્ત કોણ.
હે, અમે પાછા તોડતા જ નહીં છે.
હમ.
પાછા નહીં તોડવાના, વળી બીજા દાડે વેણા એમ.
હમ. શું લાગે આર્યું?
પીળું પીળું હે થોડુંક.
હમ.
દેખાડજી. બરોબર. મોટે તોડતો નહીં, આમ દબાવવું પડે થોડુંક.
ના ના, હું તોડીશ તો નહીં એક.
હવે આ જામફળ કેવડું છે?
હમ.
આવડા આવડા નાના જામફળ આ કાચું.
હમ.
એટલે તોડવાનું નહીં આપણે ખોટો.
હા, પણ કાચા શું કરવાના ખોટા?
હે,
આ કલમી જતા છે ને પહેલથી જ.
પહેલથી કલમ ચડાવી લે. આમ બીજી આ હવે
આ શું ફરી લો?
આ બધા આ આ ફરે તીતર ને બીતર આખો દાડો મોય હે, જામફળ ખાવા તીતરે જામફળ ખાય.
આ જામફળ ખાવા આવીને જ કોણ ખાય જ ને બધાના પૂછે મળતા શું કરે, ખાય જ નહીં.
કાચી વસ્તુ ના ખાય ભોડા આવી. હે,
સાંજનું ટાણું હોય ને પાછા આવા ટાણે તો આવે કોણ.
આવા ટાણે જ હાના પડે હે. આ ડોસી જુઓ ને જોતો હોય
હા, કઈ આવે નહીં પાછા. મસ્ત, સાચી વાત છે.
વસી લે ને એની બોને શૂટિંગ ઉતારે છે હો.
હા, આ તો ફેસબુકમાં હમણાં જો ફોરવર્ડ કરી નાખું.
એ ના ના ના.
ખરેખર હોય, આપણે સારું કામ કરે, ચા ખોટું કરે?
હા ના.
આપણે તો વીડિયો હટતા પહેલાં આવતું રહે હાથમાં.
પેલા આ તો ઓર્ગેનિક દવા વગરના તારા બાબતે.
પાછા મેઠા એવા છે ને મારા બેટા.
આવા આવા ખવાય છે હે. આ વધારે પાકું થઈ ગયું જો. આવા નહીં લઈ જવાના. આજે એક ખરી ગયું અત્યારે. સહેજ પીરાસ હોય ને, આવું પીરાસ પકડતો હોય ને, આવું આવું લઈ જવાનું.
આ ના જો આ બાજુ. આ કેટલા વાગ્યા છે?
એ લઈ લે, આ લઈ લઈ લઈને લે ડોલમાં. ડોલ ભરી જાય. અત્યારે મણ વેણલ પડ્યા હતા, લઈ દેખાઈ ગયા.
માતાના.
માતાજીના હું આયા ને હું બપોર સા પીવા તો મણ પડ્યા હતા વેણેલા.
હા. એવું?
ના કીધું કે વેખાઈ ગયા. વસ્તી અહીંયા આવીને લઈ જાય આપણી.
પણ છે એમ એવું ને મારા બેટા મેઠા ચેમાં છે પણ?
હે, હવે તું આમ તાક તો જામફળ જામફળ તો જોજે.
મેઠા છે ને કોણ? હે? છે જ નહીં.
હું તો ખાતો નહીં સમજાય. આમ જોજે.
આજે વિચાર કરો તમે. આવા લારી અવરા ઓલા જણ જણા હોય ને તો મારા હારા.
ઓલું અડધું કાતર લઈ લે, આ બે બે બીજા મરજી આવી લઈ લે. હા, અડધું કાતર લઈ લઈ લે. હા, કાતર.
માતાજી મિત્રો, તો હોજના વાગી જશે 5 ને આપણે સોળાની ફળીઓનું શાક બનાવવાનું હતું, તો ફળિયું સુધારીને મૂકી છે. આ કાલ સવાર માટે રીંગણા લાવ્યા છે અને આ બાજુ મારા નીતાબેન વાસણ ઉટકે છે. હા, દિશુબેન હજુ આવ્યા નહીં, હવે આયા ભેગા છે, હમણાં આવશે. આ મારા વિવેક ભાઈ લાયા હતા બીજ ખાવા માટે, તો બીજ પડે છે આ બાજુ. આપણે લહણ બહણ પૂરીને તૈયાર કરી દીધું છે, હવે બનાવી દે શાક.
ફાઇનલી મિત્રો, સાંજ પડી જશે ને આપણે ગયા હતા કમાલપુર જામફળના બગીચામાં જામફળ લેવા. તો જામફળ લઈને આવતા હતા ઘરે. આપણે લઈને આવ્યા જામફળ ને રમવા તો ખાતા હતા સફરજન. જો આપણી સફરજન.
એવું ના, તમે હું દોમફળ લઈને આવો, અમે ખોમી સફરજન ખાય.
એમ તે ખવાની તો ચાક હાથ આવી ગયું છે સફરજન.
જો, આખો આવડો મોટો પરિવાર, કોઈ સફરજન ના હોય. શાક બનાવીને લાયા.
તો જો સાત ચડી જઈ છે ને એમાં રંભા બનાવે છે બાજરીના રોટલા ને શાક છે ને બનાવ્યું ગવારની ફરિયાનું.
મરચું વઘારી.
મરચું તારું એક નંબર મરચું આવે ફરી. મરચું કાલ બપોર કર્યું હતું, મજા આવે.
મરચું દહીં ના ઘર કરતા મને મરચું ભાવે, દહીંનો વઘાર નહીં ભાવે.
અને સામે બેઠા બેઠા અમારા અનિતા રોટલા કરે છે ચૂલા સામે તાકીને.
એ દીનો ભાઈ એ યાદ તો કાલ તો એમ પિયર જવાનું.
જાય ને તમે 4-5 દાડીને આવીને હવે ના જાય દિવાળીની વાત ના જ્યાં નહીં.
એટલે અહીંયા ચોટીલા જવાનું હોય ને એટલે.
એમ તો ફટાફટ તમે રોટલા બનાવી નાખો તો કડે હું દીવાબત્તી કરી નાખું.